એક સાઈડ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હજુ આ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થઈ નથી ત્યાં વધુ બે ઓવરબ્રિજ બનાવવાનું વિચારી રહ્યા છે.
આમ તો સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ તેની સામે સમય મર્યાદામાં કામો પૂર્ણ થતા નથી અને તેને કારણે પ્રજાના પૈસાનું પાણી થતું હોય છે, સાથે પ્રજા પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તેવો જ ઘાટ કંઈક ભાવનગરમાં ઘડાયો છે. કારણ એ જ છે કે કરોડો રૂપિયાના ખર્ચે કામો તો કરવામાં આવે છે, પરંતુ કામ સમય મર્યાદામાં પૂર્ણ થતા નથી. જે કામ પૂર્ણ કરવાનો સમય 2 વર્ષ ત્યાં 4 વર્ષ જેવો સમય લાગે છે, છતાં પણ કામ તો પૂર્ણ થતું નથી. તેનું ઉત્તમ ઉદાહરણ ભાવનગર શહેરમાં બની રહેલો શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો ભાવનગરનો પ્રથમ ઓવરબ્રિજ, જેનું કામ હજુ પણ બાકી છે. તે કામ તો પૂર્ણ કરી શકતા નથી ત્યાં ફરી મહુવા, તળાજા, અલંગ, સિદસર, વરતેજ અને ઘોઘા ફેરી સર્વિસ ઉપરના રોડને ટ્રાફિકને નિયમન કરવામાં શહેરમાં ટોપ 3 સર્કલ પર 45 મીટર રિંગ રોડ અને 30 metre TP road junction, Leela circle પર સિદસર તરફનો 30 મીટર રોડ અને કાળિયાબીડ તરફનો 30 મીટર રોડના જંકશન, મંત્રેશ સર્કલ પર 45 metre ring road, 30 metre TP રોડના જંકશન જે ફિઝિબલ હોય તે સ્થળોએ સૂચિત ઓવરબ્રિજ માટે સરકાર દ્વારા 150 કરોડની ગ્રાન્ટ ફાળવવાની મંજૂરી, તેને સૈદ્ધાંતિક મંજૂરી અપાશે. આમ ચાર કાર્યોનો ચર્ચા કરી નિર્ણય કરાશે. સાંભળો શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ ચેરમેન.
જે રીતે ભાવનગરને 2047ની નજરથી જોવામાં જઈએ તો આગામી દિવસોની અંદર ભાવનગરના મુખ્ય એન્ટ્રી પોઈન્ટ, ભાવનગરની કનેક્ટિવિટી, દાખલા તરીકે અલંગ સાથેની મોટી કનેક્ટિવિટી, મહુવા તળાજાની કનેક્ટિવિટી છે, ઘોઘા દહેજ ફેરી અને ઘોઘા ના વિસ્તારોની કનેક્ટિવિટી, આ ઉપરાંત એરપોર્ટ સાથેની કનેક્ટિવિટી. આમ જોવા જઈએ તો 2047 સુધીમાં આપણું જે ટ્રાફિક છે એ જે ગ્રાફમાં વધવાનું છે એ રીતે આપણે ઓવરબ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આજે ભાવનગર એક ટોપ 3 જંકશન ઉપર આપણે ઓવરબ્રિજ બનાવવા માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
હું તો એવું માનું છું, પહેલા જૂનો ઓવરબ્રિજ જે 25 વર્ષથી આ પ્રજાજનોને ચોકલેટ આપતા હતા એ તો પૂરો કરો. જે 24 મહિનાની સમય મર્યાદા હતી એના 40 મહિના થયા અને હજી પણ કામ મને એવું લાગે 1-1.5 વર્ષ એટલે કે 12-13 મહિના તો હજી પણ થશે એવું લાગે છે. ત્યાં બીજા 150 કરોડ ટોપથી સર્કલથી મંત્રેશ અને અન્ય બે બાજુ એમ ઓવરબ્રિજ બનાવવાની વાત કરે છે. બહુ સારી વાત છે. હું એવું માનું ભાવનગરમાં ઓવરબ્રિજ બનતા હોય તો ટ્રાફિકની સમસ્યા હળવી થાય, પણ ઓલરેડી 3 મહિનાથી તો એ ટોપથી સર્કલ અને રામ મંદિર સુધીનો રોડ તો 3 મહિનાથી બંધ છે ઓલરેડી.
શહેરનો પ્રથમ ફ્લાયઓવર અધૂરો છે, ત્યાં બીજી 3 ફ્લાયઓવર માટે સરકારે 150 કરોડ મંજૂર કર્યા છે. ત્યારે વિપક્ષનું કહેવું છે કે પ્રજાના પૈસાનું આવી રીતે જ પાણી થઈ રહ્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટરોને શાસકો મામા માસીના કોન્ટ્રાક્ટરોને બે પૈસાનો ફાયદો થાય તે માટે કામ તો કરાવવામાં આવે છે, પરંતુ કામ સમય મર્યાદામાં પૂર્ણ નથી થતા અને તેના કારણે પ્રજાને હાલાકીઓ ભોગવવાનો વારો આવે છે. નિર્દોષ પ્રજા જેનો ભોગ બને છે, ટ્રાફિક સહિતની સમસ્યાથી પીડાય છે, પરંતુ સમય મર્યાદામાં આ શાસકો કામ પૂર્ણ કરતા નથી, જેના કારણે પ્રજાને હાલાકી થઈ રહી છે. અન્ય મેગા સિટીમાં જેમ કામ થઈ રહ્યા છે તેમ કામ થાય તો સારું, બાકી તો શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો પ્રથમ ભાવનગરનો ઓવરબ્રિજ હજી પણ બની રહ્યો છે, જેને 4-4 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, હજુ પૂર્ણ નથી થયો, તો નવા કામોની આશા પૂર્ણ ક્યારે થશે તે તો